ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય ગુજરાતીમાં આપણે ગદ્ય પદ્ય 8 સુધી જોઈ ગયા, સમજી ગયા. આજે પદ્ય 9 એટલે કે કાવ્ય 9 ભવના અબોલા સમજવાનો પ્રયત્ન કરીએ. જે લોકગીત છે, જે દર વર્ષે પાઠ્યપુસ્તક મંડળ આપણા ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં એક લોકગીત આપે છે અને એ લોકગીતનો કોઈ રચયિતા નથી હોતો, એનો કોઈ કવિ નથી હોતો, એ લોકસમૂહ દ્વારા રચાયેલું હોય છે. એટલે લોકગીત એ લોક સાહિત્યનો પદ્ય પ્રકાર છે અને લોકગીતનો કોઈ રચયિતા નથી હોતો એમ કહેવા કરતાં એમ કહી શકાય કે લોકસમૂહ લોકગીતોનો રચયિતા હોય છે. લોકસમૂહ જે સમૂહમાં મળી અને બધાએ રચના કરી હોય છે. માત્ર એક વ્યક્તિ નહીં પણ અનેકોની ઉત્સાહભરી સર્જકતાથી રચાયેલું લોકગીત કોઈ એક પ્રસંગ કે ઘટના આધારિત આનંદ, ઉત્સાહ, ઉમંગ કે વેદનાની સર્જનાત્મક અભિવ્યક્તિ છે. લોકગીતોનો આપણી પાસે સમૃદ્ધ વારસો છે. તો આ અનેકોની, અનેક લોકોની ઉત્સાહભરી એમાં સર્જકતા રહેલી છે અને એ કોઈ એક પ્રસંગ, ઘટના કે આનંદ, ઉત્સાહ કે ઉમંગ પર આધારિત છે. આ વેદના એ એની સર્જનાત્મક અભિવ્યક્તિ છે અને લોકગીતનો આપણી પાસે સમૃદ્ધ વારસો છે, કારણ કે મેઘાણીજીએ આપણા સૌરાષ્ટ્રના ગામડે ગામડે અને પર્વતે પર્વતે રખડી અને જે વડીલ લોકો હતા, પુરુષ વડીલ પુરુષ સ્ત્રીઓ પાસે જે કંઈ એમને સાંભળવા મળ્યું, લોકગીતો સાંભળવા મળ્યા, લોકવાર્તાઓ સાંભળવા મળી, એ બધી સંપાદન કરી અને આપણને આપી છે. તો આવા લોકગીતો એમાંથી એક લોકગીત છે ભવના અબોલા. એ ભવના અબોલા આપણે પહેલાં તો એનો સાર પેરેગ્રાફ સમજીએ. ભવના અબોલા લોકગીતમાં પતિને મનાવવા માટેના અથાગ પ્રયત્નો છતાં પતિ રીઝતા નથી. ભવના અબોલા લોકગીત છે અને પતિને મનાવવા માટેના ખૂબ જ પ્રયત્નો છતાં પતિ માનતા નથી, રીઝતા નથી. માટે દુઃખથી સંતપ્ત દીકરી સમડી મારફતે પિતાને સંદેશો મોકલાવે છે અને દુઃખથી દુઃખી એવી દીકરી જે સમડી નામનું પક્ષી છે એની સાથે એના પપ્પાને સંદેશો, મેસેજ મોકલાવે છે. કારણ કે પહેલાંના જમાનામાં જ્યારે આવી સોશિયલ મીડિયા નહોતું અથવા તો એવા કોઈ પત્ર વ્યવહારના સાધનો નહોતા, ત્યારે એ પક્ષીઓને આપણા લોકગીતમાં સ્થાન મળ્યું છે સંદેશવાહક તરીકે. તો અહીંયા સંદેશવાહક પક્ષી સમડી છે. પરંતુ પિતા શાણી સલાહ આપે છે. જ્યારે પિતાને આ સંદેશો મળે છે ત્યારે પિતા એ સરસ મજાની ડાહી સલાહ આપે છે. દીકરી સુખ તો બધા માણે, દુઃખ વેઠે તે સહનશીલ કહેવાય. અને દીકરીને એ સલાહ આપતા કહે છે કે દીકરી, સુખ તો બધાય માણે, પણ દુઃખ વેઠે તે સહનશીલ કહેવાય, એ જ સાચી વ્યક્તિ કહેવાય. દીકરીને વેઠવા પડતા દુઃખ સામાન્ય નથી એ વાતની પ્રતીતિ ડુંગર ન ખેડાય, સમંદર ન મપાય, પરણિયો ન વેચાય અને કરમ ન વંચાય જેવી વાતો દ્વારા થાય છે. જ્યારે અહીંયા સાસરિયામાં દીકરીને કેવા દુઃખ પડે છે, એ દુઃખની પ્રતીતિ એ આપણને ક્યાં અહેસાસ ક્યાં થાય છે? આ શબ્દોમાં કે ડુંગર ન ખેડાય. હા, એ ખેતર હોય તો ખેડી શકાય, પણ ડુંગર ન ખેડાય. સમંદર ન મપાય, સમંદર એટલે દરિયો, દરિયો કંઈ માપી શકાય નહીં, દરિયાના તાગ ન મળે. પરણિયો ન વેચાય, પરણિયો એટલે પતિ, પતિને કંઈ વેચાતો નથી. અને કરમ ન વંચાય, અને નસીબ ક્યાંય એ વાંચી શકાતા નથી. જેવી વાતો દ્વારા આપણને દીકરીના દુઃખનો સંદેશો મળે છે. આ લોકગીતમાં સાસરવાસમાં દીકરીને પડતા દુઃખ કેવા અસહ્ય હોય તેની વાતો કરવામાં આવી છે. અને આ લોકગીતની અંદર સાસરિયાની અંદર, હા, દીકરીને પડતા દુઃખ કેવા અસહ્ય, સહન ન કરી શકાય તેવા હોય તેની વાતો કરવામાં આવી છે. અને આપણે આમે ઘણા બધા લોકગીતમાં એના એ દીકરીના દુઃખોની વાતો થઈ છે. આના જેવું જ એક ગીત છે, દાદા હો દીકરી, દાદા હો દીકરી, વાગડમાં ના દેજો રે સહી, વાગડની વઢિયારી સાસુ દોહી. હા, તો આ લોકગીત પણ એવું જ કંઈક સૂચવે છે કે વાગડ નામનો પ્રદેશ અને ત્યાં દીકરી કહે છે કે દાદા હો દીકરી, વાગડમાં ના દેજો રે સહી, વાગડમાં મને ન આપજો, કારણ કે વાગડની વઢિયારી સાસુ, વાગડમાં જે સાસુ છે એ બહુ દુઃખ આપનારી, ત્રાસદાયક છે એવું, એટલે મને વાગડમાં ન આપજો એવું કહે છે. તો જોઈએ એ ભવના અબોલા કાવ્ય. મેં તો ડુંગર કોરીને ઘર કર્યા, મેં તો કાચના કર્યા કમાડ, મોરી સૈયરું અબોલા ભવરિયા. મેં તો ડુંગર કોરીને ઘર કર્યા, મેં તો ડુંગર કોરીને, કોતરીને, કોરીને એટલે કોતરીને કાયમ વસવાટ કર્યો છે, ઘર કર્યા છે, ઘર કરીને રહી છું. મેં તો કાચના કર્યા કમાડ, અને મેં તો કાચના કમાડ એટલે બારણું, દરવાજો, દરવાજા પણ કર્યા છે. મોરી સૈયરું અબલા ભવરિયા, પણ હે મારી સૈયર, હે મારી સખી, હે મારી બહેનપણી, ભવોલા અબોલા ભવરિયા એટલે અબોલા લીધા છે, રીસાઈ ગયા છે એમના પતિ જીવનભરના, ભવરિયા એટલે જીવનભરના સંસારના, આ જગતના, આ સંસારના, જાણે કે જિંદગીભરના આ જીવન, હા, એ અબોલે છે પતિ, પતિ બોલતો નથી.
હે મારી સૈયર, હે મારી સખી, હે મારી બહેનપણી, કારણ કે મેં તો ડુંગર કોરીને, હે, પર્વતો કોતરીને ઘર કર્યા, ઘર કરીને વસવાટ કર્યો છે, કાચના કમાડ કર્યા છે, પણ મારો પતિ મારી સાથે બોલતો નથી. મેં તો અગર ચંદનના ચૂલા કર્યા, મેં તો ટોપરડે ભર્યા ઓબાડ. હા, મેં તો અગર ચંદન, અગર એટલે સુગંધી લાકડું, બળતણ અને ચૂલા કર્યા એટલે બળતણની ગોઠવણી કરી. તો મેં તો સુગંધી લાકડાથી બળતણની ગોઠવણી કરી છે, ચૂલા કર્યા. મેં તો ટોપરડે ભર્યા ઓબાડ, ઓબાડ એટલે ઉબાળો, બળતણ. તો એ ટોપરાના પણ બળતણ પણ કર્યા છે, ઓબાડા ભર્યા છે, બળતણ ભર્યા છે ચૂલામાં. અને મોરી સૈયર અબોલા ભવરિયા, છતાં મારી સાથે મારો પતિ બોલતો નથી. મેં તો દૂધના આંધણ મેલ્યા, મેં તો ચોખલા ઓરિયા શેર, મોરી સૈયરું અબોલા ભવરિયા. મેં તો દૂધના આંધણ મેલ્યા. આંધણ એટલે રાંધવા માટે પહેલી ગરમ કરવા મૂકેલું પાણી. રાંધવા માટે પહેલેથી જ ગરમ કરવા મૂકેલું જે પાણી હોય એને કહેવાય આંધણ. તો મેં તો દૂધના આંધણ મેલ્યા છે, દૂધ મેં ગરમ કરવા માટેનું આંધણ, ગરમ પાણી મૂકી દીધું છે. મેં તો ચોખલા ઓરિયા શેર, અને મેં તો એમાં ચોખા પણ શેર એક ઓરી દીધા છે. શેર એટલે 450 ગ્રામ. હા, ઓરવા, ઓયરા એટલે ઓરી દીધા છે, મૂકી દીધા છે. આંધણ મૂક્યું છે, આંધણમાં ચોખા ઓરી દીધા છે. કદાચ નાયિકાને, હા, એ નાયિકા, એ દીકરી, હા, એ જે નાયકને મનાવવા માટે, પતિને મનાવવા માટે એ પોતે એક સેર ચોખા, એ ખીર બનાવવા માટેની પણ તૈયારી કરી રહી છે. હા, છતાં પતિ બોલતો નથી. એક અધર સમડી સમસમે, બેની મારો સંદેશો લઈ જા, મોરી સૈયરું અબોલા ભવરિયા. એક અધર સમડી સમસમે, એક અધર એટલે ઊંચી, હા, સમડી નામનું પક્ષી છે જે સમસમે એવો અવાજ કરતો હોય, તો આવી સમડી એ સમસમે છે એવો અવાજ કરી રહી છે, એવો પક્ષી, એ સમડી નામનો પક્ષી ઉડી રહ્યો છે. બેની મારો સંદેશો લઈ જા. ત્યારે એ દીકરી, એ નાયિકા કહે છે કે બેન, મારો સંદેશો લઈ જા. પેલી સમડીને કહે છે કે એ બેન, તું મારો સંદેશો, મારા સમાચાર તું લઈ જા. કોની પાસે? મારા પિતા પાસે. કારણ કે મારા પિતાને જઈને કહેજે કે તમારી દીકરીને સાસરિયામાં દુઃખ છે, જેનો પતિ એની સાથે બોલતો નથી. એના માટે એને મનાવવા માટેના ઘણા બધા એના પ્રયત્નો કરી લીધા છે. એણે કેટલું બધું દુઃખ સહન કર્યું છે અને ખીર પણ એના માટે બનાવી, પણ છતાં એ બોલતો નથી. ત્યારે આ સંદેશો હવે લખવા એ મજબૂર બની છે દીકરી, અને એ સંદેશો મોકલવા માટે સમડીને વિનવે છે અને સમડીને કહે છે, બેની મારો સંદેશો લઈ જા.
મારા દાદાની ડેલીએ જઈ કહેજે, તમારી દીકરીને પડ્યા છે દુઃખ. અને આ સંદેશો લખે છે, સંદેશ મેસેજમાં લખે છે કે મારા દાદાની ડેલીએ જઈ કહેજે, મારા પિતાની, અહીંયા દાદા એટલે પિતા ઉલ્લેખ કરવાનો છે, સમજવાનું છે કે મારા પિતાને ડેલી અને ખડકીએ જઈને કહેજે કે તમારી દીકરીને પડ્યા છે દુઃખ, તમારી દીકરીને દુઃખ પડ્યા છે. અને દુઃખ પણ કેવા? જો આગળ કહે છે, દીકરી દુઃખ રે હોય તો વેઠીએ, દીકરી સુખ તો વેઠે સૌ. અને ત્યારે જ્યારે સંદેશો લઈને સમડી જાય છે, દાદાને એટલે કે એના પિતાને આપે છે, ત્યારે પિતા એને વળતો સંદેશો આપે છે. અને વળતો સંદેશો આપતા કહે છે કે દીકરી દુઃખ રે હોય તો વેઠીએ, દીકરી દુઃખ હોય તો સહન કરી લેવાનું, કારણ કે તું સાસરે ચાલી ગઈ છે અને સાસરું જ તારું ઘર છે. જે આપણા સમાજમાં કહેવાય છે, દીકરી માટે સાસરું જ એનું આખરી ઘર છે. તો એમ અહીંયા એ દાદા પણ કહે છે દીકરીને કે દુઃખ રે હોય તો વેઠીએ, દુઃખ હોય તો સહન કરી લેવાનું, દીકરી સુખ તો વેઠે સૌ કોઈ. અને દીકરી સુખ તો સૌ કોઈ વેઠે, હા, સુખ તો સૌ કોઈ માણે, પણ દુઃખ વેઠે ને એ જ સાચી વ્યક્તિ કહેવાય, એ જ સાચી વિરલ વ્યક્તિ કહેવાય. હા, તો આવું એને પ્રેરણા આપે છે દાદા અને કહે છે કે દીકરી સુખ તો સૌ કોઈ વેઠે, દુઃખ હોય, દુઃખ વેઠે એને જ વિરલ કહેવાય અને અદ્ભુત, હા, કહેવાય. તો દાદા ખેતર તો ખેડીએ, ત્યારે દીકરી જવાબ આપે છે કે દાદા ખેતર હોય તો ખેડીએ, ઓલિયા ડુંગર ખેડિયા કેમ જાય? હા, અને ત્યારે દીકરી કહે છે કે દાદા, હા, ખેતર હોય તો ખેડીએ, ખેતર હોય તો એમાં ખેડી શકાય, આંતરખેડ કરી શકાય, એને બળદ દ્વારા, હા, એની ખેતી કરી શકાય, ટ્રેક્ટર દ્વારા ખેતી કરી શકાય. દાદા ખેતર હોય, હા, તો ખેડીએ, જમીનને હળ વડે ખોદી ચાસીને પોચી કરવી એને કહેવાય ખેડીએ. તો એ જમીનને ખેડી શકાય, પણ ઓલા ડુંગર, હા, ખેડા કેમ જાય? તો આ તો પર્વત છે, આ તો પર્વત રૂપી દુઃખ છે, આ તો ડુંગર રૂપી દુખડા છે, તો એને કેમ ખેડી શકાય, એને કેમ સહન કરી શકાય? ત્યારે હજી આગળ કહે છે કે દાદા કૂવો રે હોય તો ત્યાગીએ, હા, ઓલ્યા સમંદર તાગ્યા કેમ જાય? અને હજી આગળ એ દીકરી કહે છે કે દાદા કૂવો રે હોય તો ત્યાગ, હા, એ કૂવો જો હોય તો એને તાગી શકાય, એને માપી શકાય, એનું માપ એ ઊંડો કેટલો છે અથવા તો એમાં પાણી કેટલું છે માપી શકાય, પણ ઓલા સમંદર તાગ્યા કેમ જાય? આ તો દરિયો છે અને આ તો દરિયા જેવડું દુઃખ છે, આ દરિયારૂપી દુઃખ છે. જેમ દરિયાનો તાગ ન મેળવી શકાય, એમ દરિયાને ન પામી શકાય, એમ આ દરિયારૂપી દુઃખ છે, એને કેમ સહન કરી શકાય? કારણ કે અહીંયા નાયિકા માટે એનો નાયક જ અબોલે છે, એનો પતિ જ અબોલે છે, એનો ધણી જ અબોલે છે. એટલે એના માટે જે સર્વસ્વ હોય એનો ધણી, એનો પતિ એના માટે સર્વસ્વ હોય, અને એ જ જો એની સાથે ન બોલતો હોય તો એ દરિયા જેવું દુઃખ કહેવાય. એ પેલા પર્વત જેવડું દુઃખ કહેવાય. એટલે દીકરી કહે છે કે ઓલા સમંદર તાક્યા કેમ જાય, ઓલા દરિયો કેમ તાકી શકાય, એને કેમ માપી શકાય? દાદા ઢાંઢો રે હોય તો વેચીએ, ઓલો પરણિયો વેચો કેમ જાય? હા, અને હજી આ દીકરી આગળ કહે છે, દાદા ઢાંઢો, ઢાંઢો એટલે બળદ, બળદ જે ખેતી કરવામાં ઉપયોગી આવે, તો બળદ હોય તો વેચી, ચાલો બળદ હોય તો વેચી પણ દઈએ, બીજા ખેડૂત એને વેચાતો લઈ પણ લઈએ, પણ આ તો ઓલિયો પરણ્યો, હા, એ વેચ્યો કેમ જાય? આ તો પતિ છે, આ તો એ હસબન્ડ છે, પતિ છે, હા, ધણી છે, તો એને કેમ વેચી શકાય? એ તો કંઈ વેચી શકાતો નથી. એટલે અહીંયા દીકરી એના દુઃખનું એ વિસ્તૃતીકરણ આપણને આપે છે કે આ બળદ હોય તો હજી વેચી દઈએ, પણ આ તો પરણ્યો પતિ છે, એને કેમ વેચી શકાય? દાદા કાગળ હોય તો વાંચીએ, ઓલા કરમ વાંચ્યા કેમ જાય? અને હજી આગળ દીકરી દુઃખનું વર્ણન કરતા કહે છે, એની ક્લાઇમેક્સ તો જો, દાદા કાગળ હોય તો વાંચીએ, હા, પરાકાષ્ઠા કે દાદા કાગળ હોય તો વાંચી લઈએ, હા, દાદા કાગળ હોય તો એને વાંચી શકાય, કાગળમાં લખ્યું હોય વાંચી શકાય, પણ ઓલા કરમ વાંચ્યા કેમ જાય? નસીબમાં જે લખેલું છે એ તો કંઈ વાંચી શકાતું નથી. એ આપણે કોઈ એવા ત્રિકાળ જ્ઞાની તો નથી કે આપણે આપણા નસીબમાં શું લખેલું છે એ વાંચી શકીએ. એટલે ઓલા નસીબ વાંચ્યા કેમ જાય? એટલે અહીંયા દીકરી કહે છે કે આ મારા કદાચ નસીબમાં જ એવું લખેલું હશે, એટલે એ નસીબ કેમ વાંચ્યા જાય? હા, આમ મોરી સૈયરું અબોલા ભવરિયા. આમ એક નાયિકા, એક દીકરી એ એની બેનપણીઓને જાણે એ પોતાનું વર્ણન કરતા કહે છે કે મારા માટે મારો પતિ જ અબોલે છે અને એ અબોલા ભવના રિયા મારી સાથે એ કેમ દૂર કરે? પતિને ઘણા મનાવવાના પ્રયત્નો કરે છે પણ તે માનતો નથી. ત્યારે એ દીકરી પોતાના દુઃખનું વર્ણન કરતું ગીત અહીંયા રજૂ થયું છે, લોકસમૂહ દ્વારા રચાયેલું એ લોકગીત. વિદ્યાર્થી મિત્રો, પાના નંબર 38 ઉપર જે સ્વાધ્યાયના પ્રશ્નો આપેલા છે એ તમે પ્રશ્નો લખી પ્રશ્નોત્તરી બુકમાં લખી લેજો, તૈયાર કરી લેજો.